એ લખમણ, લખમણ, એ લખમણ.
હા.
આવું વાત આવી જાય. ઘરવાળું હોય, ઘરવાળું હોય. બાને જાઓ, જાઓ.
તારે તું ગોબર ઉપડાવી. તારે પછી હપ્તો ને પાડી લઈ.
હમણાં એક સેકન્ડ.
તો હવે ફોન જાય બારોબાર ને તું એની હારવાર જા કે.
તારે છે ને, તારે છે.
કઈ નહીં, હું જોઈ લઈ મારી હાથે.
જિંદગીમાં હું તને ફોન કરી આવી ગયો. હમ ફોન ઉપર છે નહીં.
લખમણ, અંકા દે આવો.
આપણે આવું કરાવું આમ.
હા, હું વાંધો કરાવું અડમાં. મારી આંગળી ભાંગી જાય, આંગળી ભાંગી જાય બાપુ.
હે.
ઓય વાંચો, ખોલતો વાંચો.
0007. મારા સોફા તૂટ્યા પડદા તો તમારા બે બેયના વારા છે હો. બાઈએ લીધો.
એ લક્ષ્મણ, એ તમે આ તોડી નાખ્યો.
આખલા ખૂટિયા બાતે બે. બાનું મન બગડ્યું હવે.
આના પાયા તૂટી ગયા. એ
રેવા દ્યો એ હાંડિયાવ. જો મામા ફૂઈના મેરગા હો આજ. આજ ગયા સોફા ને બધું ગયું આજ મારું.
હું પાછળ
007 મારા છે.
પાયા તૂટી ગયા. લૂંટી આવો.
કાંઈ એમાં એક માં ના જાડો ગયો, નાનો લઈ ગયો બરાબર.
તો ભાઈ ક્યાં જડતો હતો આમ પેલો.
હા, પછી તો જટવાનું શું કામ છે? ચેક કરવા દે ને. હા,
હા હા,
હવે લાવ.
જી ચેક ન કરવા દે એને હમ છે.
હા, ચાલ તને બતાવું, તને જોવું ને બતાવું પણ બતાવું.
હું જોઈ લે મારી આંખો જોઈ લે.
એને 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 મોબાઈલમાં ખબર પડે મારા દીકરાને હો.
એ લક્ષ્મણ,
મોબાઈલમાં બધી ખબર પડે. માસ્ટર છે એ, મોબાઈલ માસ્ટર છે.
ગરમી નું માકડા.
આ જોતા ખરી, આ લૂંટિયા.
આ કેમ ખુલે? ખુલે આ ખોલ દે ને, ખોલ દે ને.
એ જ
અમે ગયા તો હજી ઓલા
રુદ્ર રુદ્ર કહેતા હતા, બીજો આવી ગયો. એ અમને શૂટિંગમાં હતો ને
રુદ્ર વિના. હા રુદ્ર, તું બે દી નો
રુદ્ર.
આ તમે આ પાયા તૂટી ગયા.
દેખાણ બા. આ બે આખલા બેડા કરે, બાનો જીવ બરે, બાને મજા નો આવે. કોઈ ધડબડાટી બોલાવતું હોય ને.
આ ખોલ દે ને.
આજ માંડ ભેગા થયા આ બે.
આ
બધું તારી
મોઢું કેવું કરી ગયા બા. એને એના હાથમાં લાકડી નથી, નકર તમને ઝીકી નાખે હમણાં બેયને.
બધું.
આ
આજે ગયો તું દુનિયામાંથી દીકરા.
રિક્ષામાં બેઠા બેઠા કોક ભાઈઓ ભોગા મારે તો.
આમાં હાંડવાની ગાજવી કે રસ્તા.
હાઈલા હો, હાઈલું નહીં ને હવે છોકરાઓ પાસે, એટલે હવે હાઈલા બા મહિના નહીં કોઈ ધડબડાટી કરતા બંધ ન થયા એટલે પોતે ઊભા થઈને હવે.
હા હા, કેમ છે? કેમ કભી ઘાસ નહીં ખાતા? કભી કભી. હા, કેમ હે ગંદા સુંદર છે હો ભાઈ.
બધાની આઈડી યાદ રાખજે હો.
હા હો, હા હો, દાદી કરે.
દાદી કરે.
હા હો, આવું.
નથી.
વાહ, રુદ્ર ભૂસો હોય
ઈ તારો આવ્યો એવો.
તો એક રુદ્ર ભૂસો એવું એમાંનો ભૂકા મારતો નકામો તો અવરા ગયા છે દાદા જવા દે, જવા દે, મને હું નથી કરી માતાજી.
હા લે,
પાયા તોડી નાખ્યો.
ને તન્ની પૂરી રુદ્ર ભૂસો
એને બહુ આજ મોબાઈલમાં મજા પડી ગઈ. ઘડીક કારી દાઢી વાળો મોબાઈલમાં કરે, ઘડીક ધોરી દાઢી વાળો કરે. આખલા હવે બાંધી લીધું. હા હો હાય થઈ ગયા બે, અને બાને ક્યાંય હક નથી.
બહુ ઠંડુ છે.
ફ્રીજનું પાણી ઠંડુ જ હોય ને, ફ્રીજના પાણી ગરમ ન હોય ક્યાંય.
તન્ની તન્ની પૂરી
કાંઈક સેતા ખરી નહીં લખમણ?
કે પેલો
આખો ચેક થઈ ગયું કમ્પ્લીટ? હાવ કાંઈ ન મળ્યું.
તમે ખાલી ગોતી દો તો 10,000 રૂપિયા નો તો તન્ની પૂરી, તન્ની પૂરી ઓળે ઘોડા નીકળે સાંભા
હું તો આ દેશની ક્યાં જાઉં? ઈકડે સાંભા.
નીકળે
જો જો જો,
હા હવે તાર
આ ફોન હતો, આ ફોનમાં એના અટાણ જિંદગી દાવ ઉપર હાલેલી.
નીકળે સાંભા.
એલા મૂંગી
ઓય ના દાદી.
બગડી ગયો હે બાપા ફોન.
ઈ ફોનની વાહે તો ગાંડો ઘેલો છે. જો ઈ ફોનની વાહે તો એટલું ભણવામાં ધ્યાન આપે ને તો પેલો નંબર આવે.
એ હમણાં હતો શૂટિંગમાં.
ભણવા કાં નથી જતો?
ક્યાં ગયો તો?
હવે બેન કોક નતા પૂછતા.
હા, શૂટિંગમાં ગયો તો.
હા, શૂટિંગમાં હતો, આવ્યો આજે શૂટિંગમાંથી, આજે જ ફ્રી થયો એ શૂટિંગમાંથી.
ભણવા કાં નથી જતો? ભણવા કાં નથી જતો?
રુદ્ર ગયો આજ. રુદ્ર આજ રુદ્ર ગયો. મામા આજ મામા ફૂઈના છોકરો ઢીબેડે હે ને.
તારી.
લખણ, રેવા દે.
એ લાગો થઈ ગયો.
બાને મજા નતા આવતી, તમે બધા ખંડેર કરો ને તી જોઈ મો કેવું કરી ગયા છે.
એટલે સાંભળ.
એમાં તો કઈ હશે જ ને.
હું કોઈ
શરીફ માણસ છે, ખાલી મારો જ ફોન લે.
નીકળે સાંભળ, નીકળે સાંભળ.
હાલો.
કામ છે કોઈ ચાલો 11.
કેનો લખન નો છે ઈ?
એ જાય.
ભલે સારા સારું કીધું.
પછી રાયડું રાયડું તારી જ રહે હો. આ સોફા ને કોણ તાર માહામાં કરીએ આશા હે.
નાખી હો હમણાં કૂતરાની માથે.
આ ક્યાંથી આવતા હતા? નથી ઓલા બધા બધા જીવ. ક્યાં કોને?
કોણ કરશે માં?
ક્યાં આવે? ક્યાં તો જોવા દે મને, આમ કરવા દે.
સ્નેપચેટમાં.
કેમ આમ ક્યાં?
હવે એમાં
સ્નેપમાં બધુંય આવે, તારામાંય સ્નેપચેટમાં આવે લખન.
હું નથી કરતો.
હું નથી વાપરતો.
બાને ને ભાઈ લખન 2 વાગે.
હમણાં એને ચીકલા ભરવા તો ચીકલા ભરતો તો.
ગયા છે. ત્રીજો આવ્યો, ત્રીજો. બાનું મોઢું કેવું થઈ ગયું બિસાડાનું.
ઉપાડી ઉપાડી ભગોરિયા કર્યો.
જોઈ બોડી જોઈ.
હમણાં એક ફોન નાખી દીધો. હા.
કોણ હે? દીકરે સાંભા, દીકરે સાંભા, દીકરે દીકરે સાંભા, દીકરે સાંભો.
હા છે.
એકડે સાંભો.
હા, ગોતી હોય.
મારા બોલ્યો તાંબી તાંબી.
ક્યાં આમ જોતો?
ફોન દેખાડો, ફોન દેખાડો વિડીયો.
ક્યાં મારો ફોન? એમાં બધું કઈ થયું નથી ને?
લઈ દે હે, થયું હે તો તાર ફૂઈનો દીકરો તને.
હું રીંગણા લઈ ગયે તો હું આ લેતો જા.
તો હું શું કરું?
તારે હું કોણનું કરું?
વાહ.
આ હું લેતો જા.
વાહ મેરે અમીર દોસ્ત, વાહ.
આજે
વાહ, જઈને બે પગાર નું લઈ iPhone 16 Pro 2 લાખ નો જોવો તમે.
દીકરે સાંભા, દીકરે સાંભા ક્યાં છે?
એની માને આ મને ખાલી જવા દ્યો આવતા હોય.
ક્યાં છે?
તું સીધ જા હટાણે કે.
હવે હુઈ જાવું છે.
ક્યાં
તો કેટલા વાગ્યા?
તો
5 વાગ્યા, 2 કલાક, 7, 7:30 સુધી ઉઠતો.
દીકરે સાંભા.
હા, લેવા.
હાલો ભાઈ, પાર્ટી કરી આવી.
પંજાબી બનાવો, બનાવીને ખાવ. હું કઈ બનાવીને જ દેવાની.
હા, માંડવી પાક બનાવવાનો હતો, માંડવી પાક હતો નહીં. તમારે હાટુ મારી મારી ઘી મોકલ્યા.
મુરગી મુરગી બનાવી.
મોકલાલ. આજ લઈ આવ્યો ફૂટરમાં લઈ આવ્યો અટાણે તો પછી લઈ આવી તો અહીંયા કહેવાનું.
હમ
હાલો, હું હુઈ જાઉં ઘડીક વાર, don't disturb me.
થાયકો હવે, આખલો બાંધી બાંધીને થાયકો હવે. હવે બાઈ રાહ જોવેસ કે આ હવે હાલતીના બધાય થાય ને.
લેતો.
રાયડું નાખી નાખી અને બા હવે બેહી ગયા. આ કોઈ જવાબ દેતું નથી. આ મારા સોફાની હાલત કેવી કે બાંધી બાંધીને જો બધુંય વેર વિખેર કરી નાખ્યું. જોશનાનું કામ ઓછા છે ને તે વધારે સા. હવે કોણા કરીએ બધુંય?
રુદ્ર
હે રુદ્ર,
લેનો.
તું કહેતો હતો ને બોલ વેડિયા બોલે હું બોલ
હે ઓલામાં
આ
તું કે કહી દે બધા વાત કરો.
ઓલા બેન કહેતા હતા, ભારતીબેન પટેલ.
ક્યાં હતો તું એટલા?
ક્યાં હતો હમણાં? નિહારે જાતો તો કેવું
કે કહી દે.
કે મીસા.
હરખું બોલ, હરખું બોલ.
નિશાળે જાતો તો.
નિહાળે જાતો તો.
હા, આજે આવ્યો. વરસાદ હતો ને તો રજા હતી નિશાળે, એટલે આજે આવ્યો.
કે બેન હું નિશાળે જતો હતો એમ કે.
મેં નિશાળે જાતો.
એમ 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 હરખું બોલ તો કઈક કામનું ને.
હરખું બોલ, હરખું બોલ બોલ.
મમ્મી, નિશાળે જાતો તો.
પણ બેન, હું નિશાળે જાતો તો.
એમ કરે હે?
હાલો હવે.
હાલો.
Bye bye.
આવજો, સીતારામ બધાયને સીતારામ. અમારી આ પાર્ટી, બાંધણા પાર્ટી પૂરી થઈ ગઈ આજે. આખલા બે ભેગા થયા હતા ને ધડબડાટી કરતા હતા, માંડ ભેગા થયા હતા. કેટલા ટાઈમે ભેગા થયા આજ બે મામા ફઈના? ઘણા ટાઈમ, જાજા ટાઈમે ભેગા થયા.
એમ તો હું આવતો પણ એની હોય ને.
તું તો આવી, એનું ઠેકાણું ન હોય ને, બહાર હોય ને ક્યાંક ને ક્યાંક હોય. હવે તમે જાઓ તો હું આ કંઈક સુવિધા કરું.
ના, રોકાવું. રોકાવું મેં.
તો ટિફિન લઈ આવજે, બીજું હું તું કા હે?
રોકાવું.
તું રોકા તો બા આત્મહત્યા કરી લ્યો.
તોય રોકાવું.
એને હક નથી જો, ખુરશીએથી હેઠા બેહે એ જો વળી ખુરશીએ ચડી ગયા. આઘાન પાસા, આઘાન પાસા.
ક્યાં ભાગી ગયો?
ભાંગો પાડ્યો તો તા ખરી એક બે ફેરે.
કઈ નથી. સારું જ કંઈ ખાટું જ નથી.
એ હારું આ દેતો નહીં. હા, હારો મોબાઈલ હારો જ છે, હારો લેવાની જરૂર નથી કાંઈ.
હાલો.
હાલો, આવજો, સીતારામ. રુદ્ર કે દે આવે પાછો કહી દે.
રવિવારે.
રવિવારે હે? શનિવારે, શનિવારે આવવાનો ને?
કે કઈ દે.
શનિવારે આવે.
આપણે જવાનું કઈ દે ક્યાં?
હે?
બસ.
શનિવારે આપણે સીધ જવાનું છે.
હરખું બોલો, હરખું.
શનિવારે રુદ્ર, રુદ્રન મમ્મી, રુદ્રન પપ્પા, જ્યોત્સનાબેન, પછી અમારા ઘરવાળા આવશે તો ઈ, લખન આવશે તો લખન, બધા અમે જાહું આખું ફૂલ ફેમિલી સારંગપુર દર્શન કરવા. સારંગપુર.
હમ?
હાલો, આવજો.
સાફ કરવા બોલો.
હે?
કરતો.
કામ તો આ ઈ ક્યાં, એ હવે જ્યોત્સનાબેન જ હરખું ચડાવી છે બધું ખખેરી ખખેરી. તમે ત્યાં હવે અમારા ખુરશીના પ્રોગ્રામ ચાલુ થઈ ગયા ઢહેડવાના. હાલો, આવજો, સીતારામ સીતારામ બધાયને.